2027ની ચૂંટણી માટે ગુજરાતના રાજકારણમાં અત્યારથી ગરમાવો આવી ગયો છે. પાટીદાર સમાજ પછી હવે ગુજરાતમાં કોળી સમાજ જાગ્યો છે. ગાંધીનગરમાં ભારતીય કોળી યુવા સંગઠનની બેઠક યોજાઈ. રાજકીય અને સામાજિક પ્રભુત્વના મુદ્દા પર ચર્ચા થઈ. ગુજરાત કોળી સમાજના અધ્યક્ષ હીરા સોલંકીએ આ મીટિંગની આગેવાની લીધી. આ મીટિંગમાં શું ચર્ચાઓ થઈ અને કયા મુદ્દાઓ પર હવે સરકારને રજૂઆત કરવામાં આવશે કે સરકારને ઘેરવામાં આવશે, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગાંધીનગર સર્કિટ હાઉસમાં કોળી સમાજની બેઠક મળી. અખિલ ભારતીય કોળી યુવા સંગઠનની આ બેઠક અંતર્ગત પ્રદેશ કારોબારી મીટિંગનું આયોજન કરાયું. મીટિંગમાં રાજકીય, સામાજિક પ્રભુત્વના મુદ્દાઓની ચર્ચા કરાઈ. અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ હીરાભાઈ સોલંકી, રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ મનુભાઈ ચાવડા હાજર રહ્યા. બેઠકમાં યુવાઓને સંગઠિત કરવા, સમાજને મજબૂત કરવાની હાંકલ કરાઈ, ચર્ચાઓ કરાઈ. એની સાથે સમાજમાં શૈક્ષણિક અને સામાજિક અને આર્થિક રીતે યુવાનોને મજબૂત કરવાની ચર્ચા પણ કરાઈ. કોળી સમાજે યુપીએસસી અને જીપીએસસીમાં ભરતી અંગે પણ સવાલો કર્યા. અલગ અલગ પ્રશ્નોને લઈને કોળી સમાજ સરકારમાં રજૂઆત પણ કરશે એવું નક્કી કરાયું છે. હીરાભાઈ સોલંકી એની રજૂઆત છે સરકારમાં કરશે એવી પણ ચર્ચા કરવામાં આવી છે. આજની આ બેઠકમાં કેટલાક જિલ્લામાં સમાજના સભ્યોને જવાબદારી પણ સોંપાઈ. હવે દર 3 મહિને સમાજની કારોબારી બેઠક મળી અને વિવિધ મુદ્દાઓ પર ચર્ચાઓ કરાશે એવું સર્વાનુમતે આ બેઠકમાં નક્કી કરાયું. આવનારા સમયમાં કોળી સમાજની બિઝનેસ સમિટ પણ મળશે એવી પણ જાહેરાત કરાઈ છે. અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ હીરાભાઈ સોલંકીએ આ બેઠક પછી કહ્યું કે ગાંધીનગરને આ વખતે પસંદ કર્યું છે. કેટલાક જિલ્લામાં સંગઠનમાં હોદ્દા આપવાના બાકી છે, એની આજે જાહેરાત માટે અમે મળ્યા છીએ. આ સિવાય સમાજને એકત્રિત કરવા માટેની પણ આ બેઠક છે. કચ્છના યુવાનો પણ આજની આ બેઠકમાં હતા. સમાજની પ્રગતિને ધ્યાનમાં રાખીને મહત્વ અપાય છે. કારોબારી માત્ર ને માત્ર સમાજ માટે છે. સાંભળીએ ત્યાંથી આવેલી પ્રતિક્રિયાઓને.
માત્ર ને માત્ર અમારા સમાજની વાતો થવાની છે. સમાજનું જ સંગઠન મજબૂત કરવા માટે આજે અમારે નવી નિમણૂક પણ અમારે યુવાનોમાં આપવાની છે. એ નવી નિમણૂક પણ આપવા માટેની આજની આ કારોબારીનું આયોજન કર્યું છે. લાગે ત્યાં નવી નિમણૂક કરી અને સમાજને ન્યાય આપવા માટેનું કામ અને સમાજને એકત્રિત કરવાનું કામ, સમાજનો વિકાસ કરવાનું કામ હેતુસર આજે આ મળ્યા છે.
વિદ્યાર્થીઓને જે અન્યાય થઈ રહ્યો છે 50% ઓરલ ઇન્ટરવ્યૂના ગુણાંકનના માટે, એ બાબતને, એ નિર્ણયને અમે આ ઠરાવમાં અમે નકારી છે અને આ બાબતે અમે અમારા જે પ્રદેશના અધ્યક્ષ છે માનનીય હીરાભાઈ સોલંકી, એમના મારફત અમે સરકારમાં રજૂઆત કરાવવાના છીએ. એ સિવાય હાલ ગુજરાતમાં એક પ્રાથમિક શાળાના શિક્ષકોની જે ભરતી છે એમાં પણ અનામતની ટકાવારી જે છે 27%ને બદલે માત્ર ને માત્ર 14.5% જેટલી જે કરી દેવામાં આવી છે. કોળી સમાજ વિવિધ પેટા જ્ઞાતિઓમાં વહેંચાયેલો સમાજ છે, ત્યારે પેટા જ્ઞાતિઓની સાથે મુખ્ય શબ્દ કોળી એમની જાતિમાં લખવામાં આવે. આ જ બાબતને અમે સમગ્ર ગુજરાતના દરેક ગામડે ગામડે કોળી સમાજના લોકોને આ બાબતે અમે જાગૃત કરવાના છીએ.
તો હાલ તો આ બેઠકમાં સામાજિક મુદ્દાઓ પર અને જીપીએસસી, યુપીએસસી જેવા શૈક્ષણિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. જિલ્લા, તાલુકા અને ગામમાં સમાજને મજબૂત કરવાની ચર્ચા કરવામાં આવી છે. કુરિવાજ સહિતના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. આ બધી જ ચર્ચાઓના અંતે હવે કોળી સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે જોવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. તમામ પક્ષોને સમાજ કેટલો અસર કરી શકે છે, સરકારમાં કરેલી રજૂઆતો એ કેટલી પૂર્ણ કરાવી શકે છે, હીરાભાઈ સોલંકી કેટલા કામો હવે કરી શકે છે એ જોવાનું પણ મહત્વપૂર્ણ રહેશે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.